ભગવાન વિશ્વકર્મા જયંતિ અને આ જયંતિની ઉજવણી ઠેર ઠેર કરવામાં આવી રહી છે. વાડી ખાતે જ ભાટવાડા તે જે એક પૌરાણિક મંદિર છે, આ મંદિર ખાતે જ વિશ્વકર્મા જયંતિની ઉજવણી થઈ રહી છે. પ્રતિવર્ષ માગસર માધ્ય સુદ તેરસના દિવસે ભગવાન વિશ્વકર્મા જયંતિ ઉજવાય છે. સંસ્કારી નગરી Vadodara માં વાડી વિસ્તારમાં જ ભાટવાડા ખાતે આવેલા પૌરાણિક વિશ્વકર્મા મંદિરમાં સવારથી જ મોટી સંખ્યામાં લોકો ભગવાન વિશ્વકર્માના દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. ભગવાનને પૂજા તેમજ પુષ્પ અર્પણ કરી અને ધન્યતા અનુભવાઈ રહી છે. ત્યારે શ્રી વિશ્વકર્મા પ્રભુજીના મંદિરના વ્યવસ્થાપકો દ્વારા જ આજના સંપૂર્ણ દિવસે ધાર્મિક તેમજ સામાજિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સાંજે ચાર વાગે ભગવાન વિશ્વકર્માની શોભાયાત્રા નીકળશે. મોટી સંખ્યામાં લોકો વિશેષ રૂપે ઉપસ્થિત થશે. નાના ભૂલકાઓ વેશભૂષા ધારણ કરી અને Vadodara ના રાજમાર્ગો ઉપર શોભાયાત્રામાં જોડાશે. આર્ય વાસ્તુ પરંપરાના પ્રથમ આચાર્ય એવા ભગવાન વિશ્વકર્મા જન્મજયંતિ વર્ગ માટે જે એક ખાસ મહત્વ ધરાવે છે, ત્યારે કારીગર વર્ગ માટે આ ખાસ મહત્વ ધરાવે છે. ચતુર્ભુજ સ્વરૂપમાં ભગવાન વિશ્વકર્માના હાથમાં ગજ, બીજા હાથમાં સૂત્ર, ત્રીજા હાથમાં જળપાત્ર અને ચોથા હાથમાં પુસ્તક ધારણ કર્યું છે. વિશ્વની રચના તેઓએ જ કરી છે. શિવની કૈલાશપુરી, ઇન્દ્રની અમરાવતી, કુબેરની અલકાવતી, કાશીપુરી અને રાવણની લંકા સહિત વિશ્વકર્માની રચના જે છે. પુષ્પક વિમાન, સુદર્શન ચક્ર અને વૃંદાવનની રચના પણ ભગવાન વિશ્વકર્માએ જ કરી હોવાનું માનવામાં આવી રહ્યું છે.
વિશ્વકર્મા સુદ તેરસ જે ખૂબ જ પ્રખ્યાત છે અને અહીંયા પૌરાણિક મંદિર છે જે ઘણા વર્ષો જૂનું મંદિર છે. અહીંયા ગાડી સવારના પાંચ વાગ્યાથી લઈને લોકો મોટી ભીડ પ્રમાણમાં, જે તે સુથાર છે, લુહાર છે, સોની છે, પંચાલ છે, હથિયારને લગતા ઘણા બધા લોકો વિશ્વકર્મા ભગવાનના આશીર્વાદ લેવા આજના દિવસે આવે છે. આમ તો અમાસનું પણ ઘણું મહત્ત્વ છે, પણ આજના દિવસે વધારે પ્રકારનું મહત્ત્વ છે. અહીંયા આગળ સમસ્ત કાર્યકર્તાઓએ ખૂબ જ લાગણીશીલ થઈને બ્લડ કેમ્પનું પણ આયોજન કર્યું છે. સાંજે અહીંયા આગળથી પાલખી યાત્રા પણ નીકળશે, વરઘોડો પણ નીકળશે. દરેક ઘરે જઈને, શેરીમાં જઈને વિશ્વકર્મા ભગવાનની પાલખી ફરે છે અને બધાને આશીર્વાદ પણ પ્રદાન કરે છે. આપ સૌને નમ્ર વિનંતી કે આપ પણ સૌ વિશ્વકર્મા ભગવાનના આશીર્વાદ લેવા પધારજો.
મહારાજ, ખાસ કરીને આજના દિવસે શું મહત્વ રહેલું છે? કેમ ભગવાન વિશ્વકર્માને માનવા છે? કારણ કે શિલ્પકાર રહ્યા છે, ભગવાનના ત્રિશૂળ હોય, વિષ્ણુ ભગવાનનું સુદર્શન ચક્ર, તે પણ તેઓએ બનાવ્યું છે.
હા, વિશ્વકર્મા ભગવાને આખા પૃથ્વીનું સૃષ્ટિનું સર્જન કર્યું છે. એમને એક વરદાન મળ્યું છે કે આ પ્રમાણે જે સૃષ્ટિનું સર્જન કર્યું છે તેમાં જે પણ એમના એમના આશીર્વાદ પ્રદાન લેવા આવે છે તે દરેક ભક્તોને ભગવાન વિશ્વકર્મા એમના આશીર્વાદ આપે છે અને એના પ્રતાપે એ ખૂબ જ આગળ પ્રગતિમાં, પોતાના ધંધામાં, પોતાના બિઝનેસમાં આગળ વધે છે.